રાજ્યકક્ષાના જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલે સરસ્વતી નદી પર ચાલી રહેલા રિવરફ્રન્ટ અને હીરાબા સરોવરના કામોની સ્થળ મુલાકાત લીધી. તેમણે વિકાસ કાર્યોની પ્રગતિ અંગે અધિકારીઓ સાથે સમીક્ષા કરી ફેઝ ટુની કામગીરી ઝડપથી પૂર્ણ કરવા સૂચના આપી. આ પ્રસંગે મંત્રી ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું, દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સાનિધ્યમાં સરસ્વતી નદીમાં ગત વર્ષે રૂપિયા વીસ કરોડના ખર્ચે ફેઝ વનની કામગીરી કરવામાં આવી છે, જ્યાં ફેઝ ટુના સત્તરસો મીટર લંબાઈમાં કામગીરી ચાલુ છે, જેમાં ઓગણીસ કરોડના ખર્ચે કામગીરી થઈ રહી છે. અહીં માતૃતીર્થનું મહત્વ હોવાથી ધાર્મિક વિધિ કરવા માટે દેશભરમાંથી લોકો આવે છે. ભૂતકાળની અંદર અહીં પાણી જોવા મળતું ન હતું, ત્યારે હાલમાં પાણીના કારણે આજુબાજુના જળસ્તર ઊંચા આવશે, જેનાથી ખેતી પણ થઈ શકશે. પ્રોજેક્ટની સમીક્ષા દરમિયાન મંત્રીએ હાજર અધિકારીઓ પાસેથી ટેકનિકલ વિગતો મેળવી તેમણે બાકી રહેલી કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ કરવા નિર્દેશ આપ્યા. આ મુલાકાત દરમિયાન સિદ્ધપુરના ધારાસભ્ય બલવંતસિંહ રાજપૂત પણ ઉપસ્થિત રહ્યા. તેમણે મંત્રીએ માતૃગયા તીર્થના ધાર્મિક મહત્વ અને શ્રદ્ધાળુઓ માટેની સુવિધાઓ અંગે માહિતગાર કર્યા. મંત્રીએ નદી વિસ્તારમાં ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવી રહેલા જળ સંરક્ષણ અને સફાઈના કાર્યોનું પણ અવલોકન કર્યું. આ પ્રસંગે સચિવ એમડી પટેલ, એપીએમસી વિષ્ણુભાઈ પટેલ, પ્રાંત અધિકારી જય બારોટ સહિત સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા હતા.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના સાનિધ્યની અંદર ગત વર્ષે અહીંયા ફેઝ વનની અંદર સરસ્વતી નદીની અંદર ગેબિયન વોલ દ્વારા દિવાલ કરવામાં આવી છે અને વીસ કરોડના ખર્ચે અહીંયા એક કિલોમીટર લંબાઈ સુધીનું એને કામગીરી કરી છે. સેકન્ડ ફેઝની અંદર સત્તરસો મીટર જેવી લંબાઈની અંદર એ કામગીરી ચાલુ થઈ ગઈ છે અને એમાં ઓગણીસ કરોડ રૂપિયાના ખર્ચે એ પણ કામગીરી થઈ છે. ત્યારે અહીંયા માતૃગયા તીર્થ છે, પણ અહીંયા ધાર્મિક વિધિ કરવા માટે દેશભરમાંથી લોકો આવી રહ્યા છે. ત્યારે અહીંયા ભૂતકાળની અંદર પાણી જોવા મળતું નહોતું, પરંતુ આ પાણીના કારણે આજુબાજુના પણ જળસ્તર ઊંચા આવવાના છે અને એને લઈને ખેતી માટે પણ ટ્યુબવેલના પાણી ઊંચા આવવાના કારણે ખેતી પણ થઈ શકવાની છે. અને માતૃગયા તીર્થ થકી પણ સમગ્ર દેશના લોકો અહીંયા ધાર્મિક વિધિ માટે આવી રહ્યા, ત્યારે એમને પણ અહીંયા પાણીની જરૂરિયાત હોય અને અહીંયા પાણી પણ અહીંયા આ થયું છે. ત્યારે મોદી સાહેબ અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે અહીંયા ડેવલપિંગ માટેનું પણ કામગીરી કરી રહ્યા છે.